હવે સાસુને તમે વાત કરો છો તો સાસુ તમારો વાંક કાઢે છે કે તારે આમ જ કરવું જોઈએ, તું એની જોડે વધારે ગાલ ઘૂસર કરતી હતી, તને આમ કહેતા હતા તો તું આમ કરતી હતી, તું એને જોડે આમ ગઈ હતી. તો ગુને હવે નણદોઈ સાથેનો જે સંબંધ છે તમારા કુટુંબનો, એ એ પ્રકારનો છે. તમારા સાસુ સસરા, તમારા પતિ બધા એમની બહેનની લાઈફ બચાવવા માટેના પ્રયાસમાં છે. અને એમાં પણ જો તમારી નણંદ ઘેર આવીને એમ કહે છે કે ભાભીએ જ આમ કરેલું આમ કરેલું, બધું માની લેવામાં આવશે. આ જ મુશ્કેલી મારા એક મિત્રના જીવનમાં થઈ છે. અને નણદોઈ એ હદે કહી રહ્યા છે કે હવે જો તમે મને આની સાથેના સંબંધો તોડી નાખવા ફરજ પાડશો તો હું મારી પત્નીને પાછી મોકલી દઈશ. નણદોઈ પત્ની પર તો હક કરી રહ્યા છે, પણ હવે પોતાના શાળાની પત્ની પર હક કરી રહ્યા છે કે અમારા સંબંધ છે અને અમારા સંબંધ કોઈ તોડાવવાનો પ્રયાસ કરશે એવું નહીં ચલાવ્યું. તો આ બધા પ્રશ્નો ઊભા થાય છે અને બહુ નાજુક સંબંધો છે. દિયર સાથે પણ તમે જો સહેજ પણ આગળ વધો છો, ઘણીવાર બહુ લપસણી ભૂમિ છે. તમારા પતિ કરતા તમારા દિયર બહુ જ દેખાવડા છે, ફાકડા છે, તમારા પતિ થોડા જૂનવાણી છે, તમારા દિયર હાઈ ફાઈ છે, મોડર્ન છે, ફાસ્ટ છે, કુલ છે. તમને પણ તમારા દિયર ગમવા માંડ્યા છે. તો સાવચેત રહેજો. આ એવા સંબંધ છે કે એકવાર જો તમે તમારા દિયર સાથે કે નણદોઈ સાથે જો સંબંધ બાંધી બેઠા, કાગળના, પત્રના, SMS ના, વાતચીતના, હગ કરવાના, ખાલી સ્પર્શ કરવાના, એમાંથી તમે પાછા નહીં આવી શકો. અને ઘણીવાર પરિસ્થિતિઓ એવી વિચિત્ર ઊભી થતી હોય છે. તમારા પતિદેવને શિફ્ટમાં નોકરી કરવાની છે, ત્રણેય શિફ્ટમાં તમારા પતિદેવ જઈ રહ્યા છે, તમે અને દિયર ઘણીવાર આખી રાત એકલા છો, બપોરના 4 થી 12 એકલા છો. સવારની શિફ્ટમાં જવા માટે પણ તમારા પતિદેવ 6 વાગે જતા રહે છે. એટલે ત્રણેય શિફ્ટમાં તમારી પાસે 2-3 કલાકનું કા આખા 8 કલાકનું એકાંત છે અને તમે ફ્લેટમાં બે જણા એકલા રહો છો.
આ પરિસ્થિતિમાં તમે એકવાર જો સંબંધોમાં આગળ વધી જશો તો એ સંબંધોમાં પાછળ આવવાનું ક્યારેય શક્ય નહીં બને. પછી તમારે આજીવન એ સંબંધો નભાવવા પડશે અને ગમે ત્યારે તમારા જિંદગીમાં આ સંબંધો તોફાન લાવી શકે એમ છે. તમે બહુ ડેરિંગ બાજ છો, બહુ જ હિંમતવાન છો, તમને આવા સંબંધો ગમે છે, એના માટે મારે કશું નથી કહેવું. You enjoy your life. પણ આ જે સંબંધો છે દિયર સાથેના, નણંદોઈ સાથેના, એ બહુ સ્ફોટક સંબંધો છે. એ તણખા જેવા સંબંધો નથી, એ આરડીએક્સ જેવા સંબંધો છે. વેલા મોડા ગમે ત્યારે આ સંબંધોમાં ધડાકો થશે, ભડાકો થશે અને કોનો ભોગ લેવાશે એ તો ખબર નથી, પણ તારો તો બેટા, તારો તો ભોગ લેવાઈ જ જશે. તું સંબંધમાં આગળ વધી ગઈ છું ને પછી દિયરને ના પાડું છું કે હવે બહુ થયું, હવે મને નથી આ ગમતું, તો એ તમને છોડશે નહીં. મોબાઈલો એટલા બધા હાથ વગે છે, કેમેરા એટલા બધા હાથ વગે છે, એ તને કહેશે કે મેં તારા ફોટા ખેંચી લીધા છે, મેં તારી સાથેના સંબંધની ફિલ્મ ઉતારી લીધી છે, હવે તું ના કે તો હું ભાઈને હું જ બતાડવાનો છું. તો આ બે સંબંધમાં સાસરીમાં ગયેલી સ્ત્રીએ આ બે સંબંધમાં પૂરેપૂરી કાળજી લેવી. જો તમે આગળ વધવા માંગો છો, તમને એવા સંબંધો ગમે છે, લાઈફ તમારી છે. પણ મેં જોયું છે કે 2 વર્ષે, 5 વર્ષે, 10 વર્ષે આવા સંબંધોમાં વિસ્ફોટો થાય છે અને તમારી પોતાની મેરેજ લાઈફ બરબાદ થઈ જાય છે. દિયર બીજે પરણી જશે, નણદોઈ નણંદ જોડે પાછું સેટલમેન્ટ કરી લેશે, પણ તું તારા પતિ સાથેનું સેટલમેન્ટ ગોઠવી નહીં શકો. તો શું કરવું જ્યારે આવી વાત છે પણ આગળ વધે આ બંને પાત્રો તરફથી, અને હું તો કહું બીજા પણ કોઈ સંબંધમાંથી, સાસરીમાંથી તારી ઈચ્છા વિરુદ્ધ, તારી ઈચ્છા છે મને તો કોઈ વાંધો નથી, પણ તારી ઈચ્છા વિરુદ્ધ બેટા જો કોઈ પણ પુરુષ, તારો સસરો છે, તારો દિયર છે, તારો જેઠ છે, સંબંધ આગળ વધારવાની કોશિશ કરે, પહેલા બનાવ વખતે તમે એને સોય ઝાટકીને કહી દો કે હું આ સંબંધમાં આગળ વધવાની નથી અને હવે તમે કોઈ પ્રયાસ કર્યો છે તો હું બધાને કહી દઈશ અને ઘરમાં આને માટે જે કંઈ થશે હું ભોગવવા તૈયાર છું, મને કાઢી મૂકવામાં આવશે, હું આ ઘર છોડીને જતી રહીશ, ડાયવોર્સ લઈ લઈશ, પણ હું તારી સાથે આગળ વધવાની નથી. પહેલી વાર નહીં રોકવામાં આવે તો પછી જેઠ સાથેના સંબંધો છે, સસરા સાથેના સંબંધો છે, કોઈ પણ સંબંધો છે, એ ખૂબ આગળ વધશે. ઘરના ને ઘરના સંબંધો છે, અનુકૂલન વારંવાર ઊભું થશે અને પછી તો તમે એમાંથી બચી નહીં શકો. You have to face the music. એટલે જો તમે પોતે કોઈ ઈચ્છા નથી રાખતા તો માત્ર દિયરને ખુશ કરવા, દિયર ના ખુશ ના થઈ જાય, નણદોઈ ના ખુશ ના થઈ જાય, જેઠ ના ખુશ ના થઈ જાય, એ બીકે ધાકે આમાં ઘસડાતા નહીં. તમે આવા સંબંધોમાં પ્રવેશ કરો છો, કરો, પણ જો તમે નથી પ્રવેશવા માંગતા તો પહેલા જ SMS પર, પહેલી વાર તમને આંગળીઓ અડકે ત્યારે, પહેલી જ વાર તમારા ખભા પર એનો હાથ મુકાય ત્યારે, પહેલી જ વાર એ તમારી કમરને અડકે ત્યારે, પહેલો જ આઈ લવ you કહેવાનો પ્રયાસ કરે ત્યારે, એટ ફર્સ્ટ ઇન્સ્ટન્સ, પહેલા જ વખતે એને રોકી નહીં પાડો તો એને તારી મુખ સંમતિ માની લેવામાં આવશે. અને જ્યારે પણ આનો ખટલો તારા ઘરમાં ચાલશે તો નહીં દિયર ગુનેગાર ઠરે, નહીં નણદોઈ ગુનેગાર ઠરે. જાહેરમાં ચર્ચા થશે, તારા સાસુ સસરા તારા મા બાપને બેસાડવામાં આવશે, બધી જ ચર્ચાઓ થશે, પણ વાંક તારા પર આવીને ઉભો રહેશે. તો મારી જે દીકરીઓ છે, બહેનો છે, જે સાસરીમાં પગ મૂકવાની છે, એને મારું આજે એક ખુલ્લી સલાહ છે કે બને તો આવા સંબંધોમાં દાખલ ન થાઓ, આગળ ન વધો. અને એને રોકવાનો પહેલો જ મોકો જો ગુમાવશો તો પછી બદનામી, તમારી બદનામી વગર તમે એમાંથી બહાર નહીં નીકળી શકો. અને મારી આ સલાહ એ બહેનોને છે કે જે બચવા માંગે છે, જે આમાંથી પોતાની જાતને ઉગારી લેવા માંગે છે. બાકી લાઈફ is yours અને નિર્ણયો તમારે લેવાના છે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.